Audio Jungle.
માન્ય રમણભાઈ સાથે જ આપણા વડીલ તુળજીભાઈ, એમને પણ વિનંતી કરીશ કે જેઓ પણ આગળ આવે અને ફૂલ ચડાવીને, ફૂલ મૂકીને મહામાનવને સન્માનિત કરશે. સાથે માન્યવર દિનેશભાઈ વસંતજી, સિનિયર કાર્યકર, એમને પણ વિનંતી કરીશ કે જેઓ અહીં આગળ આવે અને મહામાનવોને ફોટા પાસે ફૂલ મૂકીને સન્માનિત કરશે. માન્ય ચંપકભાઈ પટેલ, વલસાડ જિલ્લા પ્રચાર પ્રસાર પ્રભારી, ભારતીય મૂલનિવાસી સંઘ, એમને પણ વિનંતી કરીશ કે જેઓ પણ અહીં આવે અને આપણા મહામાનવોના ફોટા પાસે ફૂલ મૂકીને એમને સન્માનિત કરશે.
મીરાબેન આઈ પટેલ, જેઓ અહીં આવી મહામાનવોના ફોટાને ફૂલ ચડાવશે. તમને.
आदिवासी, मैं वत्सल पटेल सबसे पहले अपने महामानवों के चरणों में नमन करता हूँ। अंतर्राष्ट्रीय मूल निवासी दिन पर यहाँ पधारे हुए सभी को मैं अभिनंदन करता हूँ। आज का दिन हमारे लिए ऐतिहासिक दिन है। जब जब भारत की प्राचीन संस्कृति सभ्यता की बात आई है, लगता है आदिवासी इस सभ्यता को आज का आज तक संभाल के रखा है।
हमारे लोगों में भारत की आत्मा बसती है और संस्कारों से बंधे हुए लोग ही मूल निवासी माने जाते हैं। यह बात ठीक है कि जब भी आदिवासी पूर्व होता है तो हमारे बारे में बड़ी बड़ी बातें करते हैं, हमारी संस्कृति को लेकर प्रसन्नता होते हैं, लेकिन ये बात भी गौर करना पड़ेगा, हमारे समाज में हमारे समाज का कितना विकास हुआ है, ये भी जानना जरूरी है। जो पहाड़ जल जंगल को सुरक्षित रखता है वही आदिवासी है। भारत ही नहीं, जहाँ भी इस पर्यावरण को बचाया है, बाकी इंसानों को रहने के लायक बनाया है, वही आदिवासी है। जय मूल निवासी, जय भारत।
ભાઈઓ તથા બહેનો તથા બાળકો તથા યુવા વર્ગ, આજરોજ નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ આપણે વિશ્વ મૂળ નિવાસી દિવસ ઉજવી રહ્યા છીએ. એ ખૂબ જ આનંદની વાત છે. વિશ્વ મૂળ નિવાસી દિવસ આપણને સંયુક્ત રાષ્ટ્રસંઘ એણે દિવસ આપણને મનાવવા માટે આપી તો દીધો, પરંતુ હાલે આપણે જોઈએ છીએ કે એ વિશ્વ મૂળ નિવાસી દિવસને આપણે કઈ રીતે ઉજવીએ છીએ. એના માટે આપણે વિશ્વ મૂળ નિવાસી દિવસને આપણે કઈ રીતે ઉજવવો જોઈએ, કઈ રીતે મનાવવો જોઈએ, એમાંથી શું જાણકારી લેવી જોઈએ એ ખરેખર તર્ક કરવાની જરૂર છે. યુનોમાં તો આપણા માટે મૂળ નિવાસી દિવસ એકદમ કે આપણે અહીંના મૂળ નિવાસી જ છીએ એ રીતે આપણે આપણને જાહેર કરી દીધો છે. પરંતુ હાલે આપણે જોઈએ છીએ કે આજે હું બીજા પ્રોગ્રામમાં પણ ગઈ હતી, દિનેશભાઈ પણ આવેલા ત્યાં, વૈજયંતભાઈ પણ આવેલા, ત્યાં આપણે ચર્ચા કરી, ત્યાં જાણવા મળ્યું કે દરેક જગ્યાએ અત્યારે ચંપકભાઈએ પણ વાત કરી કે દરેક જગ્યાએ રેલીઓ કાઢેલી. વિશ્વ મૂળ નિવાસી દિવસ એટલે ખુશીનો દિવસ, નાચવા ગાવાનો દિવસ, ખરેખર નાચવા ગાવાનો દિવસ પણ છે, પરંતુ નાચી કૂદીને એક જ દિવસ દિવસ ઉજવીએ અને નાચી કૂદીને આપણે એ દિવસને આપણે વિતાવી દઈએ અને રાત્રે જઈને ઘરે ઊંઘી જઈને ઊંઘી જઈએ એ નથી. કારણ કે આ એક દિવસ સંશોધનનો વિષય છે.
બામસેફ સંગઠન જે કાર્ય કરી રહ્યું છે એ ખૂબ જ ઊંડાણથી કે આવતા દિવસોમાં પણ શું થવાનું છે એનું ગહન અંદર મનન કરે છે અને લોકોને વિચારો આપે છે. તો હાલે આપણે ગામડા લેવલે જોઈએ તો આપણને વિશ્વ મૂળનિવાસી દિવસ શું હતો એ પણ નહીં ખબર હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આવે એ પણ નહીં ખબર હતી. સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે એ કોણ હતા એ પણ આપણને ખબર નહીં હતી.
જિલ્લા વલસાડ, ધરમપુર તાલુકા, નાની ઢોલડુંગરી ગામે આજે વિશ્વ મૂળનિવાસી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને સંયુક્ત રાષ્ટ્રસંઘે જે ઓગણીસો ચોરાણુંથી જે વિશ્વ મૂળનિવાસી દિવસ ઉજવવાનું જે આહવાન કર્યું છે, શા માટે વિશ્વ મૂળનિવાસી દિવસ ઉજવવાની જરૂર પડી, આ બાબતે શું કહેશો?
વિશ્વ મૂળ નિવાસી દિવસ ઓગણીસો ચોરાણુંથી વિશ્વની અંદર વિશ્વ મૂળ નિવાસી લોકોને ઉજવવા માટે સંયુક્ત રાષ્ટ્રસંઘે જે આદેશ કર્યો, એનો મૂળ હેતુ આ પ્રકૃતિનું જતન થાય, રક્ષણ થાય અને જે કંઈ સમસ્યા ઊભી થઈ છે, પ્રકૃતિનું બેલેન્સ ખોરવાયું છે, જેના કારણે ઓક્સિજન ઓઝોન વાયુમાં જે ઓઝોન વાયુ જે ખતમ થવા લાગ્યો, પ્રકૃતિ ધીરે ધીરે આ નવી આધુનિક ઉદ્યોગ પદ્ધતિથી વિનાશ થવા લાગી અને એના માટે પ્રકૃતિનું રક્ષણ થાય, પ્રકૃતિ સાથે જે જોડાયેલા પ્રકૃતિ કુદરતી સંસ્કૃતિને માનનારા આદિવાસીઓનું રક્ષણ થાય અથવા વિશ્વમાં વિશ્વ મૂળ નિવાસીઓનું રક્ષણ થાય અને એમના અધિકારો પ્રત્યે સભાન થાય, જાગૃત થાય, પર્યાવરણને, કુદરતી સંપત્તિને, જળ, જમીન, જંગલનું જતન કરે, રક્ષણ કરે, બચાવ કરે, એના માટે જાગૃત થાય, સભાન થાય, એ માટે આ દિવસ સંયુક્ત રાષ્ટ્રસંઘે મનાવવા માટે આદેશ કર્યો.
હાલે જે બીજા પ્રશ્નો છે કે કેન્દ્ર સરકાર સંસદ ભવનમાં જે ડીપીઆર પાર પાર તાપી રિવરનો પ્રોજેક્ટ જે ફરીથી સંસદ ભવનની અંદર એલાન કરવામાં આવ્યું છે, આ બાબતે શું કહેશો?
એ જે નદી જોડાણ ડેમો બાંધીને, નદી જોડાણો બાંધીને જે પ્રકૃતિનો વિનાશ થાય છે, પ્રકૃતિ સાથે જે અહીંના જે મૂળ વતનીઓ છે, આદિવાસી લોકો છે, એમનો પણ વિસ્થાપન થાય, વિસ્થાપન થઈને એમની સંસ્કૃતિનું સત્યાનાશ થાય છે, એ લોકોની જીવનશૈલી બરબાદ થઈ જાય છે. અને એ કાયદો ભારતના બંધારણ અને સંયુક્ત રાષ્ટ્રસંઘના વિરુદ્ધમાં છે. માટે આ જે સરકારી કેન્દ્ર સરકારની જે યોજના છે એનો અમે વિરોધ કરીએ છીએ.
જે આજે દિન પ્રતિદિન દરેક ગામોમાં ભારતીય બંધારણમાં તે ત્રણ ક રૂઢિ પ્રથા ગ્રામસભા છે, જેને ગ્રામ લોકો દ્વારા ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવે છે, તો તે કાયદાને બી નથી માનતા, તો શું એમના પાસે કાર્યવાહી થવી જોઈએ?
ભારતીય બંધારણની બસો ને ચુમ્માલીસ અનુચ્છેદ આર્ટિકલ બસો ચુમ્માલીસ એકમાં અનુસૂચિ નંબર પાંચ મુજબ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ જેવા જે રાજ્યો છે, દસ રાજ્યની અંદર, એ રાજ્યની અંદર જ્યાં આદિવાસી લોકો રહે છે બહુમતમાં, એમાં પાંચમી સૂચિ સૂચિમાં આદિવાસીના જે મૂળભૂત અધિકાર, સ્વાયત્ત શાસન, સ્વતંત્ર શાસન, આદિવાસીઓની ન્યાય પ્રણાલિકા, આદિવાસી વિસ્તારમાં આદિવાસી દ્વારા વહીવટ, આદિવાસીનું માલિકીપણું બનવા માટે જે અધિકારો આપ્યા છે એ આજ સુધી અમલ ન કરવાથી લુધી ગ્રામ પંચાયતમાં જે ઠરાવ થાય છે એનું ખુલ્લું ઉલ્લંઘન થાય છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને અમે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારો પર માંગણી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એ પાંચમી સૂચિનો અમલ થાય અને અત્યાર સુધી જે નુકસાન થયું છે પાંચમી અનુસૂચિમાં વિસ્તારમાં જે આદિવાસીઓનું જે નુકસાન થયું છે, બેદખલ થયા છે, એનું નુકસાનની પણ ભરપાઈ કરે એવી અમારી માંગણી છે.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
હું જે જી જી ન્યૂઝ દ્વારા આ જે સંદેશો સમાજને પહોંચાડવા માંગો છું અને પહોંચાડી રહ્યા છે ઘણા વર્ષોથી, એ બદલ હું જી ન્યૂઝનો હૃદયપૂર્વક બધા વતી આભાર માનું છું.